નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કુખ્યાત બિચ્છુ ગેંગના સાગરીતોએ ફરી માથું ઉચક્યું છે. પચીસ લાખની ઉઘરાણી મુદ્દે બિચ્છુ ગેંગના કુખ્યાત તનવીર હુસૈન ઉર્ફે તન્નુ શબીર મલેક સહિત અન્ય શખ્સે મહિલાને દીકરીને ગેંગરેપની ધમકી આપી હતી. અટલાદરા પોલીસે ગુનો નોંધ્યો, કરી કાર્યવાહી. પાર્થ જેલમાંથી છૂટી નવ નવેમ્બરે બિચ્છુ ગેંગના તન્નુ મલિક, ઇલિયાસ અજમેરી, સમીર ખાન પઠાણ સાથે પૂર્વીબેનના ઘરે ગયો હતો. આજે પ- અટલાદરા પોલીસે તન્નુ મલિક, ઇલિયાસ અજમેરી, સમીર ખાન પઠાણનો કાઢ્યો વરઘોડો.
મનમાં અને આપણા Vadodara શહેરના પબ્લિકમાં ડર ઓછો થાય કે ભાઈ, લુખ્ખા માણસોની પ્રત્યે પોલીસ ખૂબ જ કડક છે. આખા ગુજરાત રાજ્યની અંદર કોઈ પણ ટપોરીઓ માથું ઊંચું ન કરે અને સમાજમાં સારી રીતે લોકો રહી શકે એના માટે ખાસ ફરિયાદીને સંતોષ તો બરોબર છે, પરંતુ બીજા લોકોને પણ એક પ્રેરણારૂપ થાય કે ભાઈ, આવા લુખ્ખા લોકો કોઈ ફરીવાર આવું ગુનો ન કરે એના માટે ખાસ આજે વરઘોડો કાઢવામાં આવ્યો છે અને ખૂબ જ બીજી ફેરું આવી ભૂલ ન થાય અને બીજા પણ અસામાજિક તત્વો કોઈ માથું ઊંચું ન કરે એના માટે ખાસ ઉદાહરણરૂપ આપવામાં આવેલું છે આજ Vadodara શહેર પોલીસ વતી.
જી, ચોક્કસ.